દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
લૂંટાઈ ગયો. રાતે એટલો વરસાદ પડ્યો છે અને કાલ જ વાઈ દીધા છે. મેં તો ટ્રેક્ટર વાળો નતો તો નેટ નેટ લાઈન ઘર વાયો અને વાયાના અંગાત વરસાદ થઈ ગયો. એવું કરવાનું, લૂંટાઈ ગયો હું તો. મારે તો બધા પૈસા પાણી છે અને પાણી આવી ગયું, બધા ધોવાઈ ગયા પૈસા ને પૈસા. મારે તો કરવાનું? હવે હું તો ઘર વાયો તો એના પૈસા બિયારણ ના કશાના ઉભા નહીં થાય અને શેળાયેલા એ પૈસા માગશે એ નહીં કોઈ કા પલરી જતા પૈસા નહીં લઈએ. અમારે તો ઉગે કે ના ઉગે પૈસા તો પડી જ જાય. વારે કરી સગલાલ, સગલાલ, ઓ સગલાલ,
મગનલાલ, હું શું બોલો?
શું કરો?
અલે તું જોતો ખરા, નેચલા પર પાણી ભર્યું છે.
મારે તો તળાવ થઈ ગયું છે જો કર.
અલે વાબાન વિચારતો તો પલાવ મારી મેં તો.
આનું કરશો પણ પેલો મો કહું એ કરી દે.
હા,
શેઠો પેલા તૂટી ગયો ને બધી દે પેલા.
અરે પેલા હું વિચારું ખબર, પાણી જરા કાઢવાનું હવે આખું શેતર છે નેચાળું પાછું.
આ મારા બધું તમારી કણી અમારા પેલું બધું ભરાઈ દીધું અને ઘર વાયા છે.
હા
હું તો કાલ બધા પૈસા જતા રહ્યા હવે માર તો.
હા, પણ તમારે તો જોત ખરા ચેટલું ભર્યું. લે મગનલાલ, શું કાઢશો પાણી હવે?
હવે એક આઈડિયા શા આવે, મજૂર કરવા પડશે પાણી કાઢવા આવે ડોલે ડોલે.
હા, પણ એક કામ કરે, તમે તો વાહુ આવ્યું પાછું ઘર વાવી દીધો કા ડખાત કરે કે તમારે તો બધી મજૂરી માથા પડી છે.
તા કાલ જ વાયો, પૈસા આલવા પડશે અડધા.
હું તો આના પૈસા અલે હું ના તો ભરતો. મગનલાલ ઉભા રહો, આગળ ચેવું બોલો છો?
આ પેલો શેતાન હું જોઈને આવ્યો છું, શેઢો આખો છે એટલો તોડ નાખ્યો છે, આટલો તો ખાડો પડ્યો છે.
હા, રાતે દેડકો બોલતો હતો મગનલાલ.
તેમાં ગમે તે થાય પૈસા લેજો ના પછી કેસ કરવાનો. હું તો
એટલે પણ એમાં પૈસા મૂચો થી આલું. આ તમે ને
તમારા ખેતર મારાથી ઊંચાળું છે, મારા નેચું છે.
તમારે ટેબલ કહેવાય એમ કયો મગનલાલ.
આ જોજો, આ ટેબો તમારે છે ને આ મારે નેચાળું કહેવાય. હું કહું છું સગનલાલ, જો બધો કરતે મારે છે નેચાળું ખેતર.
બોલો. વાત સાચી,
દર વખત આવો ને કોક ના કોક પેલી પડ તમને ખબર છે ને ઝાડવા અહીંથી થયું તું.
વાત તો સાચી, પણ તમારું ખેતર છે નેચાળું પાછું. આ બધા ખેતર ટેબલ રહે ને સોમો વાય ને તમારા ક્ષેત્રમાં પાણી બધું આવ્યું નહીં, બધા ફાવ આવી જાય.
હા, તે મારા તો જો પૈસા આલો કો તો સરપંચ જોડે હેડો, તે ન્યાય કરાવો મને.
પૈસા ચોથી હાલ લે સરપંચ કે ન્યાય કરી સરપંચ ને રહ્યા.
લેડો સરપંચ જોડી કો તો માટી નખાઈને મને તો ટેબો કરી આલે તમારે જેટલું.
વાત તો સાચી એના કઈ એમને તો નકર તમારે જો એક વાર તમે કોઈ નહીં પગલું નહીં ભરો ને તો આ હમણાં હમણાં રહેશે પાછું.
હા, અને આ ખેતર હવે કોઈ લેવા ના આવે, ખબર છે કે તમારે તો કોઈ વાવાતર થવા નહીં ગયું તો પડી રહેવાના નહીં.
વાત તો આ તો આ ખેતર આખું, આ તો તમે ઠીક છે ને, આખું ખેતર ટેકો ટેક ભરી તું યાર.
તાણ તેમાં કહો મને ન્યાય લઈ આલો કો તો પૈસા આલો.
હા
હું કીધું ત્યાં સરપંચ કને હેડો.
હા, તે સરપંચ ઘેર જઈએ એવું કેવું. હા લેડો, હા લેડજો.
આવું ના ચાલે કે ચાલતો છે કયો?
વાત તો સાચી છે, લેડો.
તમારે ખેતર તો કમ્પ્લીટ છે.
એ મગનલાલ, આપણે સરપંચમાં ને તો લેવા હેડે પણ અમે સરપંચ શું કરી કે આ વરસાદ તો ઈવાન થોડી વાર કહેવાથી આવ્યો, વરસાદ આપણે કરે કરવાના આવીએ.
હા હા, અલે પણ સરપંચ બધું નહીં કરી છે તે આ ન્યાય કરશે કે?
વાત તો સાચી, પણ સરપંચ થોડી ઘરનું ઘરનું દે પેલું કરી દે, બંધ કરશે, હાથ આડા કરશે.
પણ હું કહું છું તો પછી મારું નુકસાન તો આ શેળ્યો.
હા,
આપણા ટ્રેક્ટરમાં કયો કે મને તો પલળી જ પૈસા નહીં, હવે મારા ઉછીને પૈસા મળશે ને તો હવે
પછી એ તો ભોગવવું પડે તમારે યાર, આટલું ભાઈ ભોગવી લેવાનું તાણ.
તેમ હું કહું છું હવે ના હોય તો તમે સમજીને થોડા હાલવા જ પડશે.
હા, કોક કરી હેડા છે, તમારે એકલો નહીં થયું, બધા નહીં થાય સર્વે, તો પછી હમસી કરી દેવું પડે.
એ તો જ્યાં લે
હા ભગત, અમે જ્યાં હતા અમારે પેલા મજૂર કરવા જે હેડે છીએ, અમારે પેલો ઘર નહીં વાયો
ક્ષેત્રમાં ઓટો મારીને આવ્યા.
કેવું કર્યું?
વઢાવાન છે મારે
વાઢે દે હતા પૂછી ગયો.
તાણ કાલ વાયન આજો વઢાવાન આવી ગયો.
તું ચેવી વાત કરી બગા, ખબર નહીં રાતે વરસાદ પડ્યો છે, પડ્યો વરસાદ.
અરે વાત ટોટા આલે છે નકરા.
ત્યાં પેલું ખેતર રહ્યું ને
એ કપા મારા સુજીએ ચેવો પડે જો ખાલી.
અને આ ડૂબમાં છે ખેતર, ડૂબમાં છે અમારું.
એ કપાવાળું રહ્યું ને એ ખૂણા તો તોડી છે, એ તોડી જોઈએ ને એના પૈસા આલવા પડશે શેઢાના પોચ.
એ તો નહીં યાર, ભરણ આવે છે તારમાં
એ ના ચાલે, માટીના ખાન ટેબો કરાવી દે,
કે આવો તો કરા અમારે જે હતું નહીં જ છે શેઠો.
ના તો કડીઓ લાવીને હારો, ના તો ચણાઈ દે.
વાત સાચી હે, પરદી ચડાવી દે કણ
એ તું એક ધક્કા દે દે
તાણ ના ચાલે, મારા ખેતરમાં પોણે ના બુજો.
વાત કરો તે
હવે
પોઈન્ટ આવશે કાલે સર જો ચોખ્ખું દઉં.
કાયદેસર કેસ થશે મારા ગયો ભગત.
કાયદેસર ધોળા
હાલો કેસ તા કે રહ્યો.
તાણ યાર
દાડા તમારે પોલીસ સ્ટેશનમાં લઈ જવા પડશે.
હાલો કેસ તા કેજે પેલા મારો
ઈકણ ફાળો ખબર નહીં પડતી તમારે સીધા ટેબ વાળું આને ચાલુ છે.
ફાળ નહીં દો કહી દો ભાઈ, ઉભરા ના આવો, ચોખ્ખી વાત છે ને.
બતાવો ઈકણ તમે ફાળ્યું ઈકણ,
હેલો બતાવો.
બતાવું
અમે હાલ ઈકણ જોઈને આવ્યા છીએ.
ભાઈ અમે હું જોવા જોવા અમે આજે જોવા જવું અમે
આ મોનતા નહીં પા, એ નહીં ચાલે. અને હમણાં પૈસા આલે આલી છે ને તે તમે થોડા આલી દેજો.
હાના પૈસા
એ તમારું એ બધું આવીને મારે તો પેલો દેખ જો આમ નહીં પડવાનું.
એ ભરાઈ જાય ખરા તાર જો હોલ આના ખોટા આબુ પર ઓટો મારવા રાતી.
એ ઘર હું તો કાલ વાયો છે ને એના પૈસા આલી દેજો.
એ પૈસા પૈસા નહીં મળે, તમારે જે કહો કરી દેજો.
તમે શેના દો તમે કહો છો હવે હેરે આલી દે મને.
હા
અલ્યા ખોલભાઈ તમે આવી
હવે ખોલ ભાઈ.
અલે ઓમ બહાર નીકળો, ઓમ બહાર નીકળો,
અલે પણ
હો.
અલે બહાર નીકળો.
ખબર છે તમારું ખેતર છે, ખબર છે યાર.
અરે યાર આમાં
અલે ઓય શેઠો, ઓમ ઓછો છે તમારે કા બટાકો છે?
શું થયું? ચમ
આ વાયેલું છે, દેખાતું નહીં?
હું આવી છો આમાં
જો કોઈ કંકુડા વાયો નહીં અંદર,
અલે આ મઠ વાયા છે, મઠ આ ઉગ્યા છે, દેખાતા નહીં?
શું મારશી?
અલ્યા તું બહાર ઓમ નેકા કા શેરડીઓ નહીં પાડવાની વચ્ચે.
મઠડી વળેરી વાય કુ.
અલ્યા ઓમ શેઠા ઉપર જો કે પણ આ નહીં ઉગ્યા, દેખાતું નહીં?
હા ખોલ ભાઈ.
આ તો નેદો મને નકરું દેખાય છે.
આ દેખાણો દેખાણો કે નહીં?
અરે આ તો આવડું શું દેખાય મને.
આ તો ચણે શકું છે.
પછી
પેલા તારા ખેતરમાં વચ્ચે વચ રોજ એડો ચાલશે.
અમે એક મામલામાં જઈએ છીએ, કેસ એક પોલીસ સોલ્યુશન કરવાનું છે.
અલ્યા મામલો ને બામલો બધો તેલ લેવા જેવો.
સરપંચ ઘેરે
એ ખોલભાઈ તેલ લેવા નહીં જવા દેવાનો.
આ મારે આ હોઠા ભાગે એને કોણ છે મામલો, એને કોણ સોલ્વ કરશે?
એ ના લેડો તમે સરપંચ જોડી, સરપંચ નહીં કરશે,
સરપંચ સોલ્વ કરવા હું તો આવું, તમે હેડે તો તમે સોલ્વ કરો.
અમે તો નહીં હાલવાના.
અલે
મારે પેલો ભરાઈ ગયું છે ખેતરમાં, કાલ ઘર આવ્યો છે, એ હવે કોને કહેવા જાઉં હું?
હા તો
એ તો તારા જેને કહેવા સરપંચ પાસે દાદુ તાર કે વરસાદ નો કા બોલાય તો તમે.
તે હવે હેડે એ બાજુ માફ કરી દેજો.
એટલે પણ આ બધું કોણ ભાજી હાલ છે?
અરે કોઈ ના પાછી જાય, બે પગ કશું ના પાછી જાય.
અરે બે નહીં, આ તમારે બેવાના થઈને ચાર થયા મોય.
હા આટલું તો ખમવું પડે યાર.
તે હવે ના આવવાના
એટલે પણ તમારો રસ્તો પેણા છે ને એ આમ ફરીને જવાનું યાર.
લે અર્જુન, ન્યાય કરવા ના હોય તો નકર રવા દેવા, અમે તો કશું નહીં પૈસા આલવાના.
હા જો તમે હું આવું છું છે.
આ પડે જો વાંચી વાંચી જ જવું
અરે વચ્ચે નહીં લે.
અરે કોલભાઈ તમે યાર.
છે. તમે કહું છું
હા
ન્યાય હાલશે સરપંચ.
જે તો ખરા આવો તો મને ખબર નહીં હાલશી કે નહીં હાલી. હા આવી વાતમાં ખબર ના પડે મગનલાલ.
તા મારા નુકસાન હવે બહાર 3,000 રૂપિયા થયો તો કોઈ સમજ.
એક કામ કરો, એક જો કંકોળો વેલો છે, હા તો બસ ચોમાન કંકોળો બંકોળો આવી ગયો મગનલાલ.
તે કંકોડાનું કરવું
અરે કંકોળો શાક તો તમે ખાધું નહીં યાર.
એવું ના ખવાય. પેલા
અરે કાલ જ હું વેણી લાવ્યો હતો મગનલાલ.
ચો લાગ્યો
અરે આ જોરદાર લાગ્યું એ ચોમામાં જ આવી કંકોળો.
ખરેખર? તે કેવો હોય કંકોડો?
તમે અરજો ખબર પડતી નહીં કોઈ.
અને હું કહું છું મારે ગમે તે કોઈ કરવું તો પડશે.
હા
આ બાબડો કરે છે,
લે આ ચમ લમણા હાથમાં મેં હેર્યો આર્યો
ઢીલાસ નહીં પકડી.
ભાઈ ઢીલો પડી ગયો ગયા હું
ઓવા લે અર્જુન આ તુખે. લે આ બાબુલા
બાબુલાલ.
બોલ ભાઈ મગન સગન,
અરે ચમ ઢીલું બોલી લે,
બીમાર પડે કો
હું બીમાર પડે યાર,
પૈસા ના તો દવાના પૈસા લે
પૈસા છે બધું સૌ કરવાનું.
તાન.
શું થયો?
એટલે આ 4-5 વાર ખપ્પોમાં રોપ મરાયો આમાં, અને ચાર ઠેલ્યો ખાતર નાખ્યું, પણ આ વરસાદ ને આ એક કાપો હાથો ના મેલે કે
અલે બધા હોઈ જાય તમાર તો. હા બધું બેઠી નાખે યા તો.
તો હું કરું? પેલો કોવા લાગ્યો તાની યાર.
અલે વખવાય છે લે,
આ તો હવે બાબુલાલ જતા રે,
હા આ એને આ જોજો, આ જોજો, આ તો બાપડો હનો ઉભો છે
આ ગાર તો હોઈ ગયો.
બેઠી નાખ્યો એમ તો.
તાની યાર.
તે ના હોય ને હું કહું છું
ઓહો
હા
મારે આવું જ થયું છે.
હા
ગા નતો આવતો કાલમાં,
અલે આ નેદમણ તો જો તેવું તેજીમાં આવ્યું છે પાછું.
ઓવા ઓવા
કપા શું કરવાના કપા જ્યાં.
પણ હું ના હોય ને તો ન્યાય લેવા ના હોય તો મારા હંગા છેડો કાલ વાય ના તમે ગાર.
ચોકન. હા
આ તમારે તો હોઈએ જ છે,
અરે તમારે તો કોઈ પાણી નહીં ભર્યું બાબુલાલ.
મારે તો ભરાઈ ગયું છે. મારે તો
શેગો ખા લેતો જા.
વાય છે, હવે શું કરવાનો? ઉગવા દે નહીં, બધું પાણી ભરી નાખ્યું છે ખેતરમાં.
એક કામ કરો, લેવા સરપંચ ના ઘેર લો, કોક સરપંચ કોક કરી દો ને વળી પૈસા પૈસા તો હાલશી કા.
સરપંચ સર આમાં સરપંચ વરસાદ પાડતા બરોબર, કુદરતી સરપંચ ના કોઈ કરીએ તો બાપરા
વાત સાચી હે તો પણ આગળ ને બેલ આવી તો કેવું બાબુલાલ.
હા લેડો તાન.
ના લાવી કયું ખોટા સરપંચ ના દુઃખમાં ના નખાય.
અને હું કહું છું તમારે તો ફર્સ્ટ નંબર ના હતા હો.
હું તો જવું ના હોય તો ઘેર. આ તમારી બેની નજર લાગે ચોખ્ખું કહી દો કે
એમ તો કેટલું નાખતા હતા અંદર ખાતર બાતર?
રોબ મારો ને એક બે બે ઠેલ્લો નાખતો
કેટલી વખત મળાવે છે રોપ?
4-5 વખત તો હાચો.
તો 10-15 ઠેલો થઈ જાય છે ખાતરની.
અલે આ દેખાતું નહીં એનું પંતુ તો જો કેટલું વિકાસમાં કારું નહીં થઈ ગયું પંતુ એનું.
તાન જોરદાર વિકાસ કર્યો તો, પણ તમારો વિકાસ નીકળી ગયો હવે.
તાન બે હરી જાય.
લેડો ના હોય સરપંચ, લેડો.
ગા ગા
હાવ અરે અરે હમણાં
આ જો આ વરસાદ કરી રહ્યો શેતર પકડે, હાલ ભૂઈ પડો તમને.
હમણાં હમણાં હાલ તાર ટ્રકન બાગો ભમી નાખો તો
મગા સારું કરી હતી પકડ્યો ના હીરાની એક્શન મારી હતી પિક્ચર ના જેમ.
જોરદાર થઈ ગયું. મેં તો હવે આવી જ કે
સરપંચ ના મારી કઈ જઈ ગયો, સરપંચ ના ચાલાય કે માટી નખાઓ.
હો માટી રોડ જોવા હા હવે ના બનાવડાવીએ.
તાર મગનલાલ ધબકરા વધી ગયા તારું.
હા, અને હું કહું છું એક ના હોય ને તો આપણે નહીં છેટા ના હોય તો રોડ કરાવી દઈએ, ના હોય તો સાયકલ અને ડાયરેક્ટ સટાર જતે જ તો ફાક
હા અલે પેલા પેલા શેતરનું કર કે પેલા આ બધી પછી વાત રોડની વાત ફાળી હતી. હેડ
જો કા ક્યાં ઊંઘી રહી નુકસાન કરાય ને આપડે
જલસા અલા એ વાંધો જલસા છીકા.
બધા પૈસા જીવન જોડી છે.
ઉઠા જે ઉઠા.
સરપંચ,
હા મારો પગ ગારો ગારો થઈ.
ઓ સરપંચ, હું કહું છું હા તો ઉભા થતા નહીં નાત
અલે ઉઠા કા સરપંચ?
એ લે હું સરે ખરાબ બપોરે તો ઊંઘવા દ્યો.
નાખશો ભાઈ લેડો કે આપડે આ લનમાં તાર
હા
ઉઠતા નહીં સરપંચ.
શું છે કે
ઘર કઢાવો છે
કઢાઈ નાખો.
પણ મજૂરે કોશું છે મુકો સરપંચ લેતો જાઉં.
એ મોટું અંબાણીની વાત કરજે, દોઢું નહીં બોલવાનું, તને ખબર છે ને?
તાર તમને ખબર છે મારા પેલો ઘર ઉગતો ને ઉગતો બધું ખેતર પર દીધું છે તમે પાણીનું.
એ તો હોર રાખવી પડે, ચોમાવું આવ્યું તે તો તોડી રાખવું પડે ગમે તે ખૂણે.
તો તમે ન્યાય કરી આલો એ બધું મારા મજૂર બધી માથે પડી છે.
હનો ને પાછો આવ્યો આમાં પાછો.
કાલ વાયા તા નતો આવતો હું કાલ તમે થઈને એકલા હતા તારા કાલ વાયા તારે તો ભળી ગયું આખું ખેતર પાણીનું.
અલ્યા પણ તારા કેવું થાય છે એમ કે ને?
વરસાદ તમે લા ફોન તમે કર્યો.
એ
લે મારું કેવું મત છે સરપંચ
પાછી અમે મને નીકળ્યો ને ફોન કરી દીધો
કે વરસાદ ના ક્યાં જજી.
અલ્યા તમે આખા ગોમના આખું ગોમ આખું ગજાળે ચડાવો એવા છો, મૂર્ખો છો તમે બધા.
તાર તારનો ચાલુ થઈ ગયો છે.
હા હોય કે અમે હાલ ભૂઈ પડો.
અલ્યા થોડો એ તો હું પૂખોએ ફોન કર્યો છે.
તમે જ ફોન કર્યો ત્યાં સરપંચ જુઠ્ઠું બોલ. એટલે સરપંચ થઈને વરસાદ લાવ ખબર પડતી નહીં. હા મારું નુકસાન કરો હો.
અરે વરસાદ મારા હાથમાં છે, વરસાદ લાવ લ્યા.
શું કહેવાય મગનલાલ?
તમે લાયા છો નવા નવા આવું કોઈ ખબર કે હું ફોલ્ટમાં ના આવું કે પૈસા દેજો મને.
વાત સાચી પાછા.
તમે બધા આખા રે ને ગોમના બધા ગજાળા છો, ના હો તો કાશી છો, ખબર પડે.
પણ અમે ઉપર આવીએ તમને ગમતું જ નહીં ખો.
સગનલાલ એક વાત કહું, આ સરપંચ નહીં આપણું હળ થાય ને એટલે હળગી જાય છે.
મગનલાલ બોલો. હા વાત સાચી, વાનું ખાલી હારું એમ જ વિચારીએ રે.
ચાર સરપંચ
હું ખોળા
અલે હું વાતો ચાલી રહી છે.
હા મારે તો ગુસ્સે મળવાનું હા.
આ બે મારા ખેતર વચ્ચે શેરડીઓ પાડી છે.
એટલે બધો હું ન્યાય લાવવા બેઠો છું હોય.
તમે કા લે ખુરશી
એટલે તારે ડોશીને તાવ આવે તો કોઈ તાવની ગોળી લઈને ઘેર આવું?
સરપંચ અમે નીકળીએ છીએ, કાલ ન્યાય મળી જાવ તો
પણ આવડો. અલે એ ઉભો, તમારું કોમ છે.
એટલે આનો પૂંછડાનો તાણે નાઈ લેવાનો છે.
વધારે ઉભરી જેવું નહીં ના કમળા ફળભાઈ છે ને હાથોના છૂટાય ખબર ને
હેડવાન કરવાથી
વાત લે
લેટજો ના નીકળી જઈએ.
હું છે ખોળાઈ ગયા ને
આ બે મારા ખેતર વચ્ચે શેરડીઓ પાડી, પેલા મઠ વાયા છે મો.
તે તું કોઈ જાણું છોકરું છી તો ત્યાંમાં આવી ગયો.
એટલે પણ આ ચેવડો મોટો રસ્તો મેળ્યો છે, મોટો રોડ જેવો, શેઠા નહીં હેડતા ને શેતર વચ્ચે હેડી.
કે પાછું શેઠે શેઠે રોડ કરી આલ કે હેડે જોય બાપડા.
રોડ હું કરી તો તમે કા સરપંચ થયા હો?
અલ્યા તું કોઈ છે કે વચ્ચે શેડીઓ પાડી છે, હું થોડું શેડું પૂરવા આવ્યો.
તમે મને ખબર છે, તમે પેલા ડબલું લઈને જો છો ને એટલે વચ્ચે થઈને જ જો છો.
હે અલ્યા મારે તો નહીં આ સંડાસ ના બાથરૂમ ને બધું કેટલું બનાવ્યું છે,
એ તો ખાલી દેખાવનું મેળ્યું છે ને, તમે રોજ ડબલું લઈને જો, હું જોઉં છું તમને.
તારે શું કેવું થાય ખોળા?
એ બંધ કરો, એકન જવાનું ડબલું એમ કહું છું.
અલ્યા અમાર તો કોઈ જતું નહીં, ઊભું થઈને હેડવાન કર ના પાછું મગજ ખાધા વગર હેડવાન કરવાથી.
જો મઠ વાયા છીએ અમે, મોય પગ પડવો ના જોવો.
તું શું કહેવા હોય તો એમ કે પેલા
નકા હું ભૂલી ગયો કે તમે સરપંચ છો એવું.
ભૂલી જજે ના આવે હેડવાન કરવાથી, હેડવાન કરવાથી.
અત્યારે તો જઉં છું હું રાજી ખુશી, પણ અમે પાડ્યા ને તો સરપંચ જ્યાં તો એકમાં.
ખોળા હોય વાત કહું, કેવું કીધું પાછું કે રાજી ખુશી દઉં એવું ના હોય તો રિહાઈન જાક ગુડાઈ જાક, મારા કેટલા ટકા કે.
અત્યારે તો હું રાજી ખુશી હેડ્યો છું.
અલ્યા રાજી ખુશી નહીં જાવ તે તાર ભડકે ને ભડકે જાવ હજી હેડવાન કર.
જો અમાર મઠ હવે અહીંથી દેખાય છે, ઉગી જાય છે એટલે રાજી ખુશી છું.
ઈના નહીં શાખો આવી તું હેડવાન કર, એ શાખો બધી જતી રહેશી. આયા પાછા ગોમનો ન્યાય કાઢવા આવો બધો હું ન્યાય આલું તમને.